નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના Fatafat અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો આપણા રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર હોવાથી તાપમાન હાલ ઉંચકાયું છે, જેના કારણે અત્યારે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો નોંધાયો અને રાજ્યમાં આ સિઝનમાં પ્રથમ વખત તાપમાન 37 ડિગ્રી પાર પહોંચી ગયું અને રાજકોટમાં સૌથી વધુ મહત્તમ 37.0 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે નલિયામાં પણ સૌથી ઓછું લઘુત્તમ તાપમાન ગઈકાલે 15 ડિગ્રી નોંધાયું હતું અને અત્યારે ગાંધીનગરમાં પણ 16.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન અને મહત્તમ 34.4 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું. તો અત્યારે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા ચાલુ છે, ત્યારે અત્યારે બોર્ડના પેપર સ્ટ્રોંગ રૂમમાંથી પોલીસની સુરક્ષામાં પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચાડવામાં આવશે. તેમાં અત્યારે સમાચાર આવી રહ્યા છે કે અત્યારે બોર્ડ સેન્ટર સુધી પહોંચવા માટે પરીક્ષાર્થીઓ ટ્રાફિકમાં અટવાતા હોય છે અથવા અન્ય કારણોસર સમયસર કેન્દ્ર સુધી પહોંચતા નથી. આવા વિદ્યાર્થીઓ માટે અત્યારે પોલીસ અત્યારે વહારે આવશે, જેમાં અત્યારે અટવાયેલા પરીક્ષાર્થીઓને પોલીસ સમયસર કેન્દ્ર ઉપર પહોંચાડી દેશે. તો એક ખૂબ જ મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે અત્યારે પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશથી ભારતમાં આવેલા વિસ્થાપિતોને ભારતમાં પોતાનું કાયમી ઘર મળી જશે, કારણ કે તેમની ભારતની સત્તાવાર નાગરિકતા અત્યારે મળવા જઈ રહી છે. અને આ માટે મોદી સરકારે અત્યારે તૈયારીઓ પૂરી કરી લીધી, જેમાં અત્યારે લોકસભા ચૂંટણી પહેલાં મોદી સરકારે મોટું પગલું ભર્યું. મોદી સરકાર આજ રાતથી સીએએ એટલે નાગરિકતા સુધારા કાયદો લાગુ પાડવા જઈ રહી છે અને એના માટે ગૃહ મંત્રાલય તરફથી સત્તાવાર લાગુ પડતું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું, જેમાં નોટિફિકેશન બહાર પડ્યા બાદ હવે દેશમાં સીએએ કાયદો લાગુ થઈ જશે અને જે બહારના દેશમાંથી આવેલા છે લોકો છે તે ઓફિશિયલ ભારતના નાગરિક થઈ જશે. તો ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં બાગાયતી વિભાગમાં સરકારી સબસિડી યોજના માટેનું પોર્ટલ આવતીકાલથી શરૂ થઈ જશે અને એમાં ગુજરાતમાં ખેડૂતોએ કોઈપણ સરકારી સહાય યોજનાનો લાભ લેવો હોય તો તે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવી પડશે અને અહીંથી તમે 1000 લઈને લાખો રૂપિયા સુધીની સહાય મળશે. જેમાં સરકારે અત્યારે તમામ સરકારી યોજનાને અત્યારે ઓનલાઈન કરી દીધી છે અને અહીં અરજી કર્યા બાદ સરકારી તમામ અરજીને મંજૂર કરે છે અને સહાયનો લાભ આપે છે. જેમાં આજે આ પોર્ટલ ઓપન થશે અને 11 મેના રોજ બંધ થશે. જ્યારે ગુજરાતના 60 લાખ ખેડૂતો આ સહાય માટે લેવાની હોય તેને માટે અત્યારે ઉજ્જવળ તક છે. તો અત્યારે રાજ્યમાં ઉનાળાની સિઝન શરૂ થઈ રહી છે, ત્યાં તો અત્યારે લીંબુની માંગ પણ વધી, જેમાં અત્યારે લીંબુના ભાવમાં વધારો જોવા મળ્યો. વાત કરીએ તો માર્કેટમાં માત્ર મહારાષ્ટ્રના લીંબુ આવતા હોવાના કારણે ભાવ છે તે લીંબુના 180 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયા છે. અને અત્યારે વેપારીઓના જણાવ્યા અનુસાર રમઝાનના તહેવારમાં લીંબુ અને ફ્રૂટનો સૌથી વધુ ઉપયોગ થતો હોય છે, જેની અસર અત્યારે આપણને માર્કેટમાં જોવા મળી રહી છે અને આગામી સમયમાં થોડાક ભાવ હજુ પણ વધી શકે તેવું અત્યારે વેપારીનું માનવું છે.
તો એક સમાચાર આવી રહ્યા છે કે આપણા પાડોશી રાજ્ય રાજસ્થાનમાં આજથી 2 દિવસ પેટ્રોલ અને ડીઝલ નહીં મળે. વાત કરવામાં આવે તો પેટ્રોલ પંપ સંચાલકોની અત્યારે રાજ્યવ્યાપી હડતાલ થઈ છે, જેમાં પેટ્રોલ અને ડીઝલ ઉપર વેટ ન ઘટાડવા સહિતની અન્ય માંગણીઓ સાથે હડતાલ ઉપર જવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અને આ સંદર્ભે આજે અને આવતીકાલે રાજ્યમાં કોઈપણ વેપારી કોઈપણ રીતે પેટ્રોલ અને ડીઝલની ખરીદી કે વેચાણ કરશે નહીં. તો એક મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ એલિજિબિલિટી કમ એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે નીટની પરીક્ષા માટે અરજી કરવાની છેલ્લી તારીખ લંબાવી છે. જે ઉમેદવારોને અરજી બાકી હોય તેઓ અત્યારે વેબસાઇટ ઉપર જઈને અરજી કરી શકે છે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે અત્યારે 16 માર્ચ કરી દેવામાં આવી છે. અને જે અત્યારે મોડી અરજી કરવાની બાકી હોય તે અરજી કરશે તેના માટે અત્યારે લેટ ફી પણ અત્યારે વધારી દેવામાં આવી છે. માટે જે લોકોને અરજી બાકી હોય તેઓ અત્યારે જઈને અરજી કરી શકે છે. તો રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે આરઆરબી અત્યારે હજારો પદ ઉપર ટેકનિશિયનની ભરતી બહાર પાડી છે, જેમાં 2024 આરઆરબી ભરતી માટે ઓનલાઈન ફોર્મ અત્યારે બહાર પાડવામાં આવ્યું અને આ પસંદગી પ્રક્રિયા દ્વારા આરઆરબી રેલવેમાં 9000થી વધુ પદો માટે ટેકનિશિયન ગ્રેડ 1 અને ગ્રેડ 3ની ભરતી કરવા જઈ રહ્યું છે. તેમજ આ સરકારી નોકરીની ખાલી જગ્યાની જાહેરાત આરઆરબીની સત્તાવાર વેબસાઇટ ઉપર અત્યારે ઉપલબ્ધ છે. અને આ સિવાય તમે આ સમાચારમાં આપેલી લિંક ઉપરથી આરઆરબી ટેકનિશિયન જોબ નોટિફિકેશન 2024 download કરીને તમે પણ અરજી કરી શકો છો. અત્યારે અંબાલાલ પટેલે આગાહી કરી, જેમાં તેમણે કહ્યું કે તારીખ 18થી 21 માર્ચ દરમિયાન વધુ એક પશ્ચિમ સિસ્ટમ શરૂ થશે, જેની અસર ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળી શકે છે. તેમજ માર્ચ મહિનાના બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં અત્યારે હલચલ પણ જોવા મળી રહી છે. વધુમાં તેમણે આગાહી કરતા કહ્યું છે કે આ 15 તારીખ સુધીમાં પશ્ચિમ સિસ્ટમની અસર દેશના ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં થશે અને આગામી સમયમાં તાપમાનમાં પણ થોડો ફેરફાર જોવા મળી શકે છે. તો બીજા સમાચારની વાત કરીએ તો અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે 1650 કરોડની બે યોજનાઓનો અત્યારે શુભ આરંભ થયો છે, જેમાં પટેલે અમદાવાદની જ્ઞાનદા સ્કૂલ ખાતેથી નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કરાવ્યો છે. જ્યારે આ નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9થી 12નો અભ્યાસક્રમ પૂર્ણ થનાર દરેક વિદ્યાર્થીઓને 50,000ની સહાય ચૂકવવામાં આવશે. જ્યારે ધોરણ 10માં 50%થી વધુ ગુણ મેળવી ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવનારી વિદ્યાર્થીઓને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ 25,000ની સહાય મળશે.
તો બીજા સમાચારની વાત કરીએ તો 8 તારીખે મહિલા દિવસ હતો, જેમાં મહિલા દિવસના અવસર ઉપર પીએમ નરેન્દ્ર મોદીએ મહિલાઓને મોટી ભેટ આપી છે, જેમાં ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતોમાં 100 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો. તેમજ પીએમ મોદીએ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાની એક પોસ્ટ દ્વારા આની જાહેરાત કરી. અગાઉ મોદી સરકારની કેબિનેટે ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી સિલિન્ડરની સબસિડી રાહતને એક વર્ષ માટે વધારવાની મંજૂરી પણ આપી છે, જ્યારે આ રાહત 300 રૂપિયા પ્રતિ સિલિન્ડરના મળે છે. અને આ જાહેરાત સાથે અન્ય લાભાર્થીઓને હવે આજથી 100 રૂપિયા સસ્તું સિલિન્ડર મળશે. તો અત્યારે રાહુલ ગાંધી ગુજરાતની યાત્રા કરી રહ્યા છે, ત્યારે અત્યારે આ યાત્રા પંચમહાલના ગોધરામાં પહોંચી હતી, જેમાં રાહુલ ગાંધીએ જાહેર સભાને સંબોધી હતી, જેમાં તેમણે કહ્યું કે દેશમાં અત્યારે કોઈ યુવાન એવો નથી કે જે અગ્નિવીર યોજના સારી લાગતી હોય, તેમજ દેશના સૈનિકોને પણ અત્યારે અગ્નિવીર યોજના યોગ્ય લાગતી નથી, જેમાં અત્યારે યુવાનોને રોજગારીના તમામ રસ્તા બંધ કરવામાં આવ્યા છે. જેમાં તેમણે કહ્યું કે અત્યારે રાજસ્થાનમાં યુવાનોને રોજગારી આપવાનો કોંગ્રેસે ગેરંટી આપી અને કોંગ્રેસની સરકાર બનશે તો દેશમાં 30 લાખ ખાલી જગ્યા અત્યારે ભરવામાં આવશે. જેમાં તેમણે વધુમાં ઉમેર્યું કે અત્યારે પરીક્ષા લેવાય છે પણ પેપર ફૂટી જાય છે અને પેપર લીક ન થાય તે માટે અલગ કાનૂન પણ અમે લાવીશું અને અમારી સરકાર બનશે તો પેપર લીક થતાં રોકવામાં પણ આવશે. શું આ અંગે કોઈ તમારું નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો આપણને ખબર છે કે અત્યારે આપણું આધાર કાર્ડ છે તે સરકારી યોજનાનો લાભ લેવા, સિમ કાર્ડ ખરીદવા, મકાન ખરીદવા વગેરે જેવા નાણાં સંબંધિત તેમજ વગેરે જેવા પ્રવૃત્તિમાં અત્યારે આધાર કાર્ડ જરૂરી બની ગયું છે. આવી સ્થિતિમાં જો તમારા આધાર કાર્ડને સમય સમય ઉપર અપડેટ ન કરવામાં આવે તો અનેક કામો અટકાઈ શકે છે. જેમાં અત્યારે સારા સમાચાર એ આવી રહ્યા છે કે અત્યારે સામાન્ય લોકો છે 14 માર્ચ 2024 સુધી આધાર છે તે ફ્રીમાં અપડેટ કરાવી શકશે. જો તમે દુબઈ જવાનો વિચાર કરી રહ્યા છો, તમારા માટે સારા સમાચાર આવી રહ્યા છે, જેમાં તમારો વિઝા પ્રોસેસિંગ સમય ઘટી જવાનો છે અને દુબઈમાં કામ કરવા માટે જે જરૂરી કાગળિયા ભેગા કરવાના છે તેનાથી લઈને રેસિડેન્સી વિઝાનો પ્રોસેસિંગ સમય 30 દિવસથી ઘટાડીને હવે 5 દિવસ કરી દેવામાં આવ્યો છે. અને અત્યારે દુબઈની સરકારે આ માટે વર્ક બંડલ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે, જેના કારણે હવે વિઝા પ્રોસેસિંગનો સમય અત્યારે ઘટી જવાનો છે, જે ખૂબ જ સારી વાત કહેવાય. તો અત્યારે સીએ બનવાનું સપનું જોતા ઉમેદવારો માટે સારા સમાચાર છે, જેમાં હવે સીએની પરીક્ષા વર્ષમાં 3 વખત લેવામાં આવશે અને એમાં Institute of Chartered Accountant of India એટલે કે આઈસીએઆઈના સભ્ય ધીરજ ખંડેલવાલે પોતાના ટ્વિટર હેન્ડલ દ્વારા આ માહિતી શેર કરી છે. અને એમાં સીએઆઈના વર્ષમાં 3 વખત સીએ ફાઉન્ડેશન અને ઇન્ટરનેટ પરીક્ષાઓનું આયોજન કરવામાં આવશે. તેમજ નવી માર્ગદર્શિકા વિશે માહિતી આપતા ધીરજ ખંડેલવાલે એક ટ્વીટમાં લખ્યું છે કે આઈસીએઆઈએ સીએના ફાઉન્ડેશન અને સીએ ઇન્ટર લેવલ માટે વર્ષમાં 3 વખત સીએ પરીક્ષાઓ શરૂ કરીને સીએ વિદ્યાર્થીઓની તરફેણમાં ફાયદાકારક ફેરફાર માટે અને લાવવા માટે આવો કાર્ય અત્યારે પગલું ભર્યું છે.
તો ગુજરાત હાઈકોર્ટે એક મહત્ત્વનો ચુકાદો આપ્યો હતો, જેમાં અત્યારે એક ગર્ભવતી મહિલા કે જેને ગર્ભાવસ્થાને લઈને જીપીએસસીની પરીક્ષા અલગથી લેવાઈ ના પડાઈ હતી અને આ મહિલા હાઈકોર્ટે પહોંચી હતી. તે મુદ્દે અત્યારે હાઈકોર્ટે જીપીએસસીને આપેલા દિશા નિર્દેશ મુજબ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અત્યારે પરીક્ષાની તારીખે ઉમેદવારના લગ્ન, પ્રસૂતિ કે અન્ય પરીક્ષા હશે તો તેને અલગ તારીખ આપવાનો અત્યારે ખાસ નિર્ણય કરવામાં આવ્યો છે, જે ખૂબ જ અત્યારે હાઈકોર્ટ દ્વારા સારી વાત કહેવાય ઉમેદવારો માટે. તો અત્યારે ચંદ્રયાન 3 મિશનની ઐતિહાસિક સફળતા બાદ હવે ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠન ઇસરો દ્વારા ચંદ્રયાન 4ની તૈયારી કરી રહ્યું છે. જેમાં અત્યારે ચંદ્રયાન 4ની સૌથી મોટી ખાસિયત એ છે કે અત્યારે પૃથ્વી પરથી ચંદ્ર અને ચંદ્ર ઉપરથી માટી લઈને પૃથ્વી તરફ પાછું આવશે. તેમજ આ ચંદ્રયાન 3 જેમાં ત્યાં ને ત્યાં નહીં પડ્યું રહે. તેમજ આ ચંદ્રયાન 4ને બે તબક્કામાં લોન્ચ કરવામાં આવશે, જે પૃથ્વી ઉપરથી ઉડીને ચંદ્ર ઉપર ઉતરશે. ત્યારબાદ ચંદ્રના તેના તમામ કાર્ય પૂર્ણ કર્યા પછી તે માટીના નમૂના લઈને પૃથ્વી ઉપર પાછું આવશે.